નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને પોસ્ટ ઓફિસની એવી યોજના વિશે માહિતી આપીશ જે પાંચ વર્ષમાં આપણને ઘણું બધું સારું એવું રિટર્ન આપે છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરી લેજો. તો શરૂ કરીએ વિડીયો. તો મિત્રો, પોસ્ટ ઓફિસમાં ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેને મિત્રો આપણે સ્મોલ સેવિંગ સ્કીમ તરીકે ઓળખીએ છીએ, જેને આપણે નાની બચત યોજનાઓ તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, આ યોજનાઓ સરકાર દ્વારા સંચાલિત હોવાથી સારું એવું વળતર આપવામાં આવે છે. મિત્રો, સુરક્ષિત રોકાણ ગણવામાં આવે છે. તો મિત્રો, આ બચત યોજનાનો જો તમે લાભ મેળવવા માંગતા હોય તો પોસ્ટ ઓફિસમાં ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેવી કે ફિક્સ ડિપોઝિટ, તમારે એફડીમાં જો પૈસા મેકવા હોય તો તેવી યોજના ચલાવવામાં છે. રિકરિંગ ડિપોઝિટ એટલે કે તમે મંથલી મંથલી બચત કરી અને પાંચ વર્ષ માટેની એક સારું એવું ભંડોળ ભેગું કરવા માંગો છો તો તેના માટે રિકરિંગ ડિપોઝિટ યોજના ચલાવવામાં આવે છે. મંથલી ઇન્કમ સ્કીમ એટલે કે એમઆઈએસ કરીને યોજના ચલાવવામાં આવે છે, જેમાં આપણે એક સામટું એકી સાથે રકમ ડિપોઝિટ કરી અને એનું વ્યાજ દર મહિને આપણા સેવિંગ એકાઉન્ટમાં લઈ શકીએ છીએ, એક ઇન્કમ જેવું ચાલુ કરી શકીએ છીએ. ત્યારબાદ સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ, એ પણ મિત્રો મંથલી ઇન્કમ જેવી સ્કીમ છે, જેમાં તમને વધુ વ્યાજદર ચૂકવવામાં આવશે. પીપીએફ એટલે કે પંદર વર્ષ માટેની યોજના છે. ત્યારબાદ સુકન્યા સમૃદ્ધિ વિશે તો તમે જાણતા જ હશો. ત્યારબાદ રાષ્ટ્રીય બચત પત્ર એટલે કે NSC, ત્યારબાદ કિસાન વિકાસ પત્ર, જેમાં આપણે નવ વર્ષને ચાર મહિનામાં આપણે પૈસા ડબલ કરી શકીએ છીએ. મહિલા સન્માન બચત પત્ર જે મહિલાઓ માટે બે વર્ષ માટેની યોજના છે. ત્યારબાદ એવી રીતના પોસ્ટ ઓફિસ દ્વારા નાની બચત યોજનાઓ ચલાવવામાં આવે છે, જેની ઉપર મિત્રો આપણને યોજનામાં છ પોઈન્ટ સાત ટકાથી લઈને આઠ પોઈન્ટ બે ટકા સુધીનું હાઈએસ્ટ રિટર્ન આપણને આ યોજના ઉપર આપવામાં આવે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે આપણે કઈ યોજનામાં કેટલું વ્યાજદર તમને ચૂકવવામાં આવશે. તો મિત્રો, ઝડપથી તમને યોજનાનું વ્યાજદર પણ જણાવી દઉં. જો મિત્રો ફિક્સ ડિપોઝિટનું વ્યાજદરનું વાત કરીએ તો એક વર્ષ માટે એફડી કરાવીએ છીએ તો છ પોઈન્ટ નવ ટકા વ્યાજદર ચૂકવવામાં આવશે. મિત્રો, અહીંયા કેલ્ક્યુલેશન પણ કરેલું છે કે એક લાખની જો આપણે એફડી કરીએ છીએ તો એનું કેટલું વ્યાજ મળશે અને રોકાણ સાથે એક વર્ષ પછી આપણને કેટલી રકમ મળશે, તમે અહીંયા પોઝ કરીને જોઈ લેજો. બે વર્ષ માટેનું વ્યાજદર છે સાત ટકા, ત્રણ વર્ષ માટેનું એફડીનું વ્યાજદર છે સાત પોઈન્ટ દસ ટકા, પાંચ વર્ષ માટેની એફડીનું વ્યાજદર છે સાત પોઈન્ટ પાંચ ટકા. તો આવી રીતના એફડી તમે કરાવી શકો છો. ત્યારબાદ મંથલી ઇન્કમ યોજના વિશેની વાત કરીએ તો તેનું વ્યાજદર છે સાત પોઈન્ટ ચાર ટકા, જે મિત્રો પાંચ વર્ષ માટેનું તમને રહેવાનું છે. ત્યારબાદ NSC નેશનલ સેવિંગ સર્ટિફિકેટની વાત કરીએ તો આ પણ પાંચ વર્ષ માટેની યોજના છે, જેનું વ્યાજદર તમને સાત પોઈન્ટ સાત ટકા ચૂકવવામાં આવશે. મિત્રો, જો એની બાજુમાં રોકાણ એક લાખ રૂપિયા, ત્યારબાદ કેટલી વ્યાજ મળશે એ પણ તમને જોવા મળશે. ત્યારબાદ રિકરિંગ ડિપોઝિટ એ પણ પાંચ વર્ષ માટેની યોજના છે, એમાં મિત્રો છ પોઈન્ટ સાત ટકા જેવું વ્યાજદર ચૂકવવામાં આવશે. ત્યારબાદ સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ છે, તેમાં તે પણ મિત્રો પાંચ વર્ષ માટેની યોજના છે, આમાં મિત્રો આપણને આઠ પોઈન્ટ બે ટકા જેવું વ્યાજદર ચૂકવવામાં આવશે. કેવીપી એટલે કે એકસો ને પંદર મહિનાની યોજના છે, એમાં મિત્રો સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજદર ચૂકવવામાં આવશે.
ત્યારબાદ પીપીએફ, એમાં એ પણ મિત્રો પંદર વર્ષ માટેની યોજના છે, એમાં સાત પોઈન્ટ દસ ટકા જેવું વ્યાજદર ચૂકવવામાં આવશે. સુકન્યા સમૃદ્ધિ એકવીસ વર્ષ માટેની યોજના છે, એમાં આઠ પોઈન્ટ બે ટકા જેવું વ્યાજદર ચૂકવવામાં આવશે. અને બચત ખાતું જે સેવિંગ એકાઉન્ટ પોસ્ટ ઓફિસમાં ખોલવામાં આવે છે સાદું, એનું ચાર ટકા જેવું વ્યાજદર ચૂકવવામાં આવશે. મિત્રો, યોજનાના વ્યાજદર છે એ દર ત્રણ મહિને ચેન્જ થતા હોય છે, સરકાર દ્વારા એમાં ચેન્જીસ કરવામાં આવે છે. તો મિત્રો, તમારે રોકાણ કરતાં પહેલાં તમારે લેટેસ્ટ જે વ્યાજદર છે તે જાણી અને રોકાણ કરવું જોઈએ. મિત્રો, વીડિયો પૂરો જોજો. હું તમને થંબનેલમાં જણાવ્યા મુજબ છત્રીસ લાખ રૂપિયા પોસ્ટ ઓફિસમાંથી આપણે કઈ રીતના મેળવી શકીએ છીએ, કઈ બેસ્ટ યોજના છે, આ માહિતી આપીશ. હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી ચેનલ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને મિત્રો, વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો ઘણી બધી યોજના પોસ્ટ ઓફિસમાં ચલાવવામાં આવે છે, એમાંથી મિત્રો નેશનલ સેવિંગ સર્ટિફિકેટ એટલે કે NSC કરીને એક યોજના ચલાવવામાં આવે છે, જેમાં મિત્રો આપણે એફડી જેમ જ આપણે એકી સાથે રકમ જમા કરાવી શકીએ છીએ. મિત્રો, કોઈ પણ જોખમ વગરની આ યોજના છે. આ યોજનામાં આપણને એક સુનિશ્ચિત વળતરની ગેરંટી આપવામાં આવે છે. મિત્રો, આ યોજનામાં જે પણ આપણે રોકાણ કરીએ છીએ તેમાં બેંકોની એફડી કરતાં વધુ વ્યાજદર ચૂકવવામાં આવે છે. મિત્રો, આગળ તમને જણાવ્યું કે સાત પોઈન્ટ સાત ટકા જેવું વ્યાજદર આપણે એનએસસીમાં આપણને ચૂકવવામાં આવે છે. તો બેંકો કરતાં વધુ વ્યાજદર આ યોજનામાં તમને મળવાપાત્ર થશે. આમાં વર્તમાનનું વ્યાજદર જુઓ સાત પોઈન્ટ સાત ટકા છે અને એ પણ ચક્રવૃદ્ધિ વ્યાજદર છે. જે પણ વ્યાજ હશે એમાં પણ વ્યાજનું વ્યાજ તમને જમા થતું રહેશે. હવે મિત્રો, આ યોજનાનું કેલ્ક્યુલેશન આપણે ક્યાં કરી શકીએ છીએ? તો મિત્રો, ફાઇનાન્શિયલ કેલ્ક્યુલેટર નામની એપ્લિકેશન છે, એમાં મિત્રો જો પોસ્ટ ઓફિસની તમામ યોજનાનું કેલ્ક્યુલેશન આપણે અહીંયા કરી શકીએ છીએ. અહીં મિત્રો તમે જોઈ શકો છો મંથલી ઈનકમ સ્કીમ, રિકરિંગ ડિપોઝિટ, ત્યારબાદ ટાઈમ ડિપોઝિટ એટલે કે એફડી, નેશનલ સેવિંગ સર્ટિફિકેટ છે, ત્યારબાદ ઇન્ટરેસ્ટ રેટ તમે અધર યોજનાઓના પણ અહીંથી જાણી શકો છો. તો અહીંથી આપણે ઇઝીલી આપણે એનએસસીનું કેલ્ક્યુલેશન કરી શકીએ છીએ. તો આપણે તેની ઉપર ક્લિક કરવાનું છે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ ઉપર. ત્યારબાદ આપણે જે પણ રકમ ઇન્વેસ્ટ કરવી છે તમારે પાંચ વર્ષ માટે પોસ્ટ ઓફિસમાં એફડી જ એક જાતની ગણી શકો છો. તો આપણે એ રકમ અહીંયા એન્ટર કરી દેવાની છે. તો મિત્રો, દાખલા તરીકે આપણે પચાસ હજાર રૂપિયાની રકમ આપણે એનએસસીમાં ઇન્વેસ્ટ કરીએ છીએ, જેનું વ્યાજદર આપણને સાત પોઈન્ટ સાત ટકા પાંચ વર્ષ માટેનું ચક્રવૃદ્ધિ ચૂકવવામાં આવશે. તો મિત્રો, આપણને કેટલું રિટર્ન મળશે? વિડીયોને લાઇક કરવાનું હજી ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આપણે પચાસ હજારની રકમ ઉપર આપણને બોતેર હજાર ચારસો ને એકાવન રૂપિયા રિટર્ન મળશે. એવી જ રીતના આપણે થોડીક વધારે રકમ ઇન્વેસ્ટ કરવી છે, તમે મિનિમમ હજાર ને મેક્સિમમ કોઈ પણ રકમ આમાં ઇન્વેસ્ટ કરી શકો છો. તો દાખલા તરીકે બે લાખ રૂપિયા આમાં ઇન્વેસ્ટ કર્યા હોય તો મિત્રો બે લાખ નેવ્યાસી હજાર આઠસો ને છ રૂપિયા પાંચ વર્ષ પછી આપણને આનું રિટર્ન મળશે. એવી જ રીતના મેક્સિમમ તમે કોઈ પણ રકમ આમાં ઇન્વેસ્ટ કરી શકો છો. હવે મિત્રો, તમને એ જણાવી દઉં, દાખલા તરીકે પચીસ લાખ રૂપિયા જેવી રકમ એનએસસીમાં આપણે મૂકેલી હોય એફડી તરીકે, તો પાંચ વર્ષ પછી આપણને સાત પોઈન્ટ સાત ટકા લેખે છત્રીસ લાખ બાવીસ હજાર પાંચસો ને પંચ્યાસી રૂપિયા જેવું રિટર્ન મળે. એટલે પચીસ લાખનું વ્યાજદર આપણને પાંચ વર્ષમાં અગિયાર લાખ બાવીસ હજાર પાંચસો ને પંચ્યાસી રૂપિયા જેવું મળે છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.